નાણું અને નાણાતંત્ર, ઉર્જા અને ઉર્જાનો સ્ત્રોત, ઊર્જા ચક્ર માટે જોતા રહો GujaratBandhu FFG YouTube ચેનલના માધ્યમથી. શું તમારી ઉંમર 40 વર્ષની છે? તમારા જન્મથી 25 વર્ષ સુધીમાં તમે કેટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને હવે પછીના 15 વર્ષમાં તમે કેટલી ઉર્જા પરિવર્તન કરી શક્યા છો? હવે પછીના 15 વર્ષમાં કેટલી ઉર્જા પરિવર્તન કરી શકશો? આ બધાનો સરવાળો કરીને આ ઉર્જા ક્યાં પડી છે તે તમને ખબર હોવી જોઈએ. સૂર્યમાંથી છૂટી પડેલી ઉર્જા વનસ્પતિ કે ઝાડ લેશે, તેના બદલામાં ફળ, ફૂલ, પાન, લાકડું, ઔષધિ, અનાજ વગેરે આપે છે. તે મનુષ્ય તેનો ઉપયોગ કરીને શક્તિ, બુદ્ધિ, બળમાં પરિવર્તન કરે છે. પછી આ બળ, બુદ્ધિ કે શક્તિ વાપરે છે અને બદલામાં અનુભવ, સેવા, મદદ કે કોઈ પણ જાતનું કામ કરે છે. તે પછી ખેતી કરે, નોકરી કરે કે વેઠ કરે અને તેના બદલામાં રૂપિયા મેળવે છે. તે પહેલાં સોના અને ચાંદીના સ્વરૂપમાં હતા, હવે તે કાગળ સ્વરૂપે એટલે કે ફિયાટ કરન્સી તરીકે પ્રસિદ્ધ છે. પ્રોમિસરી નોટના સ્વરૂપે મેળવે છે અને તેનો ખર્ચ પણ કરે છે. બદલામાં સુખ સગવડતાના સાધનો ખરીદી બુદ્ધિ પ્રમાણે તે સાધનો પાસેથી કામ લે છે. એ સાધનોને સંપત્તિ કે એસેટ કહેવામાં આવે છે. તે જમીનમાં, મકાનમાં, પ્લોટમાં કે ફ્લેટ કે ઝવેરાતમાં સમાવેશ થાય છે અને સામાન્ય રીતે તેને કમાણી કહે છે. શું તમે કમાયેલી સંપત્તિ તમારા માટે કામ કરે છે કે પછી પટારા કે બેંકમાં મૂંઝાઈને બેઠી છે? જો સંપત્તિમાંથી કોઈ ઉત્પાદન થતું ન હોય તો મારું માનવું એ તમારે મદદની જરૂર છે. નાણાં ચક્રનો અભ્યાસ કરવાનો હજી તમારે બાકી છે. દુનિયાએ પરિવર્તન કરેલી તમામ ઉર્જાનો 90% હિસ્સો ભાગ 1300 લોકો પાસે છે અને તેને અમીરો કહેવાય છે. આ 1300 લોકોનું રાજ આખી પૃથ્વી ઉપર છે. બાકીના 10% ઉર્જા કે નાણું આમ જનતા પાસે છે. કદાચ અંબાણી કે અદાણીનું નામ આમાં પછીના ક્રમે કે એટલે 1307 કે 8માં હોઈ શકે છે. બહુ અઘરો વિષય છે. આપણે અહીં વાત કરીએ છીએ મધ્યમ વર્ગની અને આમ જનતાની. અને ભારત અને ભારતનું અર્થતંત્ર 1500 વર્ષ પહેલાં નંબરમાં સ્થાન ધરાવતું હતું. તે 19મી સદીમાં 15મા કે 20મા સ્થાને હતું. 20મી સદીમાં તે 7મા કે 8મા સ્થાને રહ્યું અને 21મી સદીમાં અને હાલ ત્રીજા સ્થાને. બધી ઉર્જા ક્યાં જાય છે? મોટાભાગની ઉર્જા ખાધા ખોરાકીમાં અને તેમાંથી વધે તેટલી દેખાદેખીમાં અને તેમાંથી વધે એટલી વ્યસન અને તેમાંથી વધે એટલી ફેશનમાં જાય છે. તેમ છતાં પાંચેરમાં પૂણી બરાબર બચત થાય છે, એ સારી વાત છે. પણ બચત કેટલી ઉર્જા યોગ્ય જગ્યાએ કામે લગાડવામાં આવે તો તમે પણ અમીર બની શકો છો, કરોડપતિ બની શકો છો, તમારા વારસદારને વારસો આપી શકો છો. તો થઈ જાવ તૈયાર. હું GujaratBandhu તમને મદદ કરવા માટે તૈયાર છું. બચત એ તમારો ત્રીજો હાથ છે. યુવાનીમાં જ પૈસો બચાવશો તો વૃદ્ધાવસ્થામાં પૈસો તમને બચાવશે. રોકાણ એ તમારો બીજો ભાઈ છે. વૃદ્ધાવસ્થામાં તે ખૂબ કામ આવશે. જો તમે પગારદાર છો તો 6 કે 8 પગારનું રોકાણ જીવન પર્યંત તમારો ટેક્સ ભર્યા કરશે. તમારી 10% બચત અને તેનું રોકાણ 60 વર્ષથી 100 વર્ષ સુધીમાં પેસિવ ઇન્કમ જનરેટ કરી છે. 25 વર્ષથી 60 વર્ષ સુધી જો તમે નાનકડી બચત કરો અને રોકાણ હશે તો આજીવન નહીં, યુગો સુધી પેન્શન આપશે. આપણે એક 10,000નું ઉદાહરણ લઈએ.
અહીં આપણે મંથલી 10,000નું નિવેશ કરીએ છીએ, એટલે કે દર મહિને 10,000 રોકીએ છીએ અને 30 વર્ષ સુધી રોકીએ છીએ. તો અહીં અપેક્ષિત રિટર્ન 15%
એટલે કે મહિને 1.25 રૂપિયો માન્ય વ્યાજ દર
નિર્ધારિત કરીએ છીએ. તો 30 વર્ષને અંતે તમારી બચત થશે 36 લાખ અને એ કામે લાગશે તો એ 30 વર્ષમાં બનાવી આપશે 7 કરોડ 98 હજાર રૂપિયા. તમે 10,000માંથી 1000 પણ કરી શકો છો અને જો 1000 હોય, તમારી મંથલી બચત 1000 રૂપિયા, એટલે કે રોજના 33 રૂપિયા, તો 30 વર્ષમાં, 30 વર્ષને અંતે તમારે રિટાયર્ડ થવાના સમયગાળા દરમિયાન 3,60,000 રૂપિયા જેવી તમારી બચત હશે અને એ બચત 15%ના દરે કામ કરશે અને આવક લાવી આપશે, રળી આપશે, તો તે બનશે 70,09,821 રૂપિયા. તો આવી નાનકડી બચત પણ તમારું જીવન પરિવર્તન કરી શકે છે. સુખ સગવડના સાધનો ખરીદી શકશો અને અંતે તેમાંથી સુખ અને અંતે આનંદ અને મોક્ષ પ્રાપ્ત કરી શકો છો.